વડોદરાની નવરચના યુનિવર્સિટી ખાતે ઇન્ટરનેશનલ કોન્ફરન્સ ઓન રેજિલિયન્સ બે હજાર છવ્વીસનો પ્રારંભ કરવામાં આવ્યો છે. આ કોન્ફરન્સનો આરંભ એ નવા દ્રષ્ટિકોણ સાથે થયો છે કે સ્થિતિસ્થાપકતાને એક આંતરશાખાકીય અને આંતર વિભાગીય શોધ તરીકે ફરીથી કલ્પી જોઈ શકાય. આ કોન્ફરન્સ વિશ્વભરના સંશોધકો, શિક્ષણવિદો, પ્રેક્ટિશનર્સ અને નીતિ નિર્માતાઓને એક પ્લેટફોર્મ પર લાવી રહી છે, જેથી વિવિધ શાખાઓ મળીને સ્થિતિસ્થાપકતાના પડકારોના ઉકેલ શોધી શકે. આ કોન્ફરન્સમાં પાંચ મુખ્ય વિષયો છે: પર્યાવરણીય સ્થિતિસ્થાપકતા, આર્થિક સ્થિતિસ્થાપકતા, સામાજિક સ્થિતિસ્થાપકતા, શહેરી યોજના, શહેરી ડિઝાઇન અને લેન્ડસ્કેપ, માહિતી અને ડિજિટલ સ્થિતિસ્થાપકતા. યુનિવર્સિટીની ખોજ પહેલ અંતર્ગત શહેરી અને ગ્રામીણ સ્થિતિસ્થાપકતા પર આધારિત આ કોન્ફરન્સનો ઉદ્દેશ અલગ અલગ ક્ષેત્રોમાં સહિયારી પૂછપરછ અને નવીનતા માટે એક પ્લેટફોર્મ પૂરું પાડવાનો છે. આ વર્ષની ખોજ વિન્ટર સ્કૂલ બે હજાર પચીસની થીમ છે પેરાડિગમ્સ ઓફ ડેવલપમેન્ટ. વિકાસના પ્રકાર હવે વિકાસ કેન્દ્રિત અભિગમોથી બદલાઈને એક એવા સર્વાંગી મોડલ તરફ વળ્યા છે, જે લોકોને, આપણા ગ્રહને અને પ્રગતિને પ્રાથમિકતા આપે છે. કુલ એકત્રીસ પ્રોજેક્ટ્સ છે, જેમાં સાતસો ને એકતાલીસ વિદ્યાર્થીઓ ભાગ લઈ રહ્યા છે અને પાસઠ ફેકલ્ટી મેમ્બર્સ સામેલ છે.
આનંદ છે, આજે નવરચના યુનિવર્સિટીમાં International Conference on Resilience twenty twenty સિક્સનું આજે પ્રારંભ થયો છે. દસથી વધુ કન્ટ્રીઝમાંથી આપણી પાસે એકસો ને પંચોતેર એબ્સ્ટ્રેક્ટ્સ અને ત્રણસો ને ચાલીસ પેપર્સ આવ્યા છે. રેઝિલિયન્સ એટલે આપણે કઈ રીતે ક્લાઇમેટ ચેન્જ અને જે એન્વાયરમેન્ટના ઇશ્યુઝ અત્યારે ઊભા થયા છે, એને આપણે કઈ રીતે વ્યવસ્થિત રીતે પ્લાન અને સ્ટ્રેટજીથી, નવા વિચારથી એનું સોલ્યુશન લાવીએ, એ માટેની આજે આ કોન્ફરન્સમાં ચર્ચા છે. જોડે જોડે ખોજ, જે નવરચના યુનિવર્સિટીનો બહુ યુનિક પ્રોજેક્ટ છે, જે આપણા સમાજની, આપણા દેશની જુદી જુદી સમસ્યાઓને લઈને મલ્ટીડિસિપ્લિનરી, જુદી જુદી ડિસિપ્લિનના સ્ટુડન્ટ્સ ભેગા થઈને એક પ્રોજેક્ટ ઉપર કામ કરે, એક હોલિસ્ટિક સોલ્યુશન માટે કે એક હોલિસ્ટિક પર્સપેક્ટિવ માટે, એ બી આજે સાતસો ને એકતાલીસ સ્ટુડન્ટ્સ અને પાસઠ પ્રોફેસર્સ દ્વારાનું એક્ઝિબિશન આજે ખુલી રહ્યું છે. તો નવરચના યુનિવર્સિટીમાં પાયાનું અને જે અત્યારે સમાજને, આપણા દેશને ને આપણા વિશ્વને જે કામ જરૂરી છે, એવી જાતની ચર્ચા અને એવી જાતના પ્લાનિંગથી આપણે આગળ વધી રહ્યા છે.
नमस्कार, मैं हूं प्रोफेसर प्रत्युष शंकर। मैं नवरचना यूनिवर्सिटी का प्रोवोस्ट हूं। आज हमारे लिए बहुत ही एक इम्पॉर्टेंट और महत्व का दिवस है, क्योंकि यहाँ पे दो इवेंट एक साथ हो रहे हैं जो इंटर रिलेटेड है। एक तो यहाँ पे एक बहुत बड़ी गोष्ठी ऑर्गेनाइज हुई है, जिसका नाम है International Conference on Resilience I C R twenty twenty six.
रेजिलियंस का मतलब ये होता है कि क्या हमारे पास क्षमता है कि क्लाइमेट चेंज और जो अनसर्टन वर्ल्ड में हम रह रहे हैं, उस पर हम डील कर सकते हैं कि नहीं, और डील करने के बाद can we become better or not. और रेजिलियंस का आइडिया आया था हमें जब दो साल डेढ़ साल पहले बड़ौदा में फ्लड्स हुए थे, तो हमने यूनिवर्सिटी में ये सोचा कि यूनिवर्सिटी ऐसा कैसा नॉलेज बैंक बना सकती है, कि ऐसा क्या काम कर सकती है जिससे कि एक सरकार को भी मदद हो और ऐसे नई रिसर्च होए, नई पहल होए, जैसे कि हमारे शहर ज़्यादा प्रोटेक्टेड रहें नेचुरल डिज़ास्टर से। तो एक तो ये कॉन्फ्रेंस हो रही है जिसमें ऑलमोस्ट एक सौ सत्तर एब्स्ट्रैक्ट पेपर्स सबमिट हुए थे। पूरे वर्ल्ड से आज यहाँ पे लोग आए हैं अपने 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 कंट्रीज़, अपनी सिटीज़ का एक्सपीरियंस शेयर करने की वहाँ पे शहरों को कैसे रेजिलिएंट बनाया जा रहा है। So it is a meeting of like minded people. पूरे देश से लोग आए हुए हैं, फ्रांस से हमारे की नोट एड्रेस आए हुए हैं। और दूसरा एक हमारा फ्लैगशिप प्रोग्राम है जिसका नाम है खोज, और खोज में शहर की जो मेन मुद्दे हैं, समस्या है, वो ली जाती हैं और हमारे सारे स्टूडेंट्स और फैकल्टी मेंबर्स एक इंटरडिसिप्लिनरी टीम बनाते हैं सारे डिपार्टमेंट्स के मिलके, और ये प्रॉब्लम्स का एक सोल्यूशन ढूंढा जाता है। तो ऑलमोस्ट एक मंथ के लिए हमारे बच्चे, सात सौ से आठ सौ बच्चे ऐसे चालीस प्रोजेक्ट्स पे काम करते हैं, शहर में जगह जगह जाके सर्वे करते हैं, डेटा कलेक्ट करते हैं। तो ये जो पूरा एक जो हमारे बच्चों ने काम किया है फैकल्टी मेंबर्स के साथ, और ये प्रॉब्लम किस टाइप की है, ये इंफ्रास्ट्रक्चर की प्रॉब्लम है, इकोलॉजी की प्रॉब्लम है, लेबर की प्रॉब्लम है, माइग्रेशन की प्रॉब्लम है, you know land productivity की प्रॉब्लम है, एनिमल हस्बेंड्री की प्रॉब्लम है, real problems of the society, इसको लेकर के पूरा जो उनने अध्ययन किया है उसकी यहाँ पे आज एग्जीबिशन है। इनफैक्ट थोड़ी ही देर में हमारे कमिश्नर साहब, बी एम सी के कमिश्नर श्री महेश बाबू जी आ रहे हैं इनॉग्रेट करने, because हम चाहते हैं कि यूनिवर्सिटी म्यूनसिपैलिटी के साथ, सरकार के साथ ये उसमें कंट्रीब्यूट कर पाए, साथ में काम कर पाए और हमारी जो नॉलेज जो हम क्रिएट कर रहे हैं एक एकेडमिक प्रोग्राम के तहत, वो सरकार के पास भी पहुंचे। So that is the reason आज यहाँ पे हम लोग मिल रहे हैं।
ચાર મીઠા હોય.
બહુ લાંબુ.